ઉનાળો શરૂ થતાની સાથે જ ભાવનગર જિલ્લામાં લીંબુના ભાવમાં વ્યાપક વધારો. લીંબુનો ભાવ વધીને બસો રૂપિયા સુધી પહોંચી ગયો. હવે જોઈએ ભાવનગર AAMTAK NEWS બ્યુરોમાંથી અજય બુધેલિયાનો એક વિસ્તૃત અહેવાલ. ભાવનગરમાં એક માસમાં લીંબુના ચાર ગણા ભાવ વધારો થઈ ગયો છે. ગરમીની સિઝન શરૂ થતાની સાથે જ લીંબુના ભાવમાં ભયંકર ઉછાળો આવ્યો છે. ખાસ કરીને જે મધ્યમ વર્ગનું ગૃહિણી છે તેમનું આખું રસોડાનું બજેટ આ લીંબુના ભાવ વધારાને કારણે ખોરવાઈ ગયું છે. ગરમીની સિઝન શરૂ થતાની સાથે લીંબુના એક કિલો ભાવ બસો રૂપિયા થતાં ખાટા લીંબુનો સ્વાદ હવે કડવો બની ગયો છે. ભાવનગરમાં બપોરના સમયે ગરમીનો પારો છત્રીસથી લઈને ચાલીસ ડિગ્રી સુધી પહોંચતો હોય ત્યારે લોકો લીંબુનો ખાસ ઉપયોગ કરતો કરતા હોય છે, પરંતુ લીંબુના ભાવ હાલે આસમાને પહોંચી ગયા છે. લોકોને લીંબુ ખરીદવા હોય તો વિચાર કરવો પડે છે. લીંબુના ભાવ વધારાના કારણે ગૃહિણીઓમાં દેકારો બોલી ગયો છે. એક મહિના અગાઉ લીંબુના એક કિલોનો ભાવ પચાસ હતો, આજે એક મહિના બાદ બસો થઈ ગયો છે અને હજુ પણ જ્યારે ગરમી શરૂ થશે ત્યારે આ ભાવ અઢીસો ત્રણસો સુધી પહોંચશે.